દાખલ એમની સામે ચાર ચાર ખોટા ગુના દાખલ કરી દીધા છે એ એ મુદ્દાને લઈને અમારું સંમેલન અઢાર તારીખે અમે ગોડરમાં યોજવા જઈ રહ્યા છે છીએ સંમેલન અમારું એ મુદ્દા ઉપર છે કે દિનેશ પાત્ર ની સામે ચાર ગુના ખોટા પોલીસે દાખલ કર્યા છે એ ચારેય ગુનામાંથી દિનેશ પાત્ર ને રિમુવ કરવામાં આવે અને જે બે પીઆઈઓ છે પીઆઈ પરમાર અને પીઆઈ ઓરિજિનલ એ બે પીઆઈઓ આખું ષડયંત્ર રચીને દિનેશની કારકિર્દી પૂરી કરવાના પ્રયત્નો કર્યા છે તો એની સામે ગુનો દાખલ થાય

મોટા વાહનો કરીને ટ્રકો કરીને બસો કરીને લોકો આવશે એક લાખ લોકો આખા ગુજરાત માંથી ઉમટી પડે એવો મને તમારી આગળની રણનીતિ શું રહે આગળની રણનીતિ સંમેલન પછી અમે નક્કી કરશું સંમેલન સુધીમાં અમારી જો માગણીઓ સરકાર નહીં પૂરી કરે કે પોલીસ પૂરી નહીં કરે તો અમે જે અમારી નવી રણનીતિ છે એ અમારા સંમેલન વખતે જાહેર કરશું અમારી બે જ માગણી છે કે બે પીએ અમે કોનો દાખલ થાય અને દિનેશ પાત્ર નું નામ આ ચારેય ફરિયાદોમાંથી રિમૂવ રીમુવ કરવામાં આવે મિત્રો આવાજ વિડિયો વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝરૂમ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ